નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોનગઢના પાથરડા ગામે શૌર્યચક્ર સન્માનિત મુકેશ ગામીતને સન્માનિત કરાયા. જનજાગૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ ભૂરીવેલના પ્રમુખ શ્રી ઉમેશભાઈ ગામીત તથા ટ્રસ્ટના હોદ્દેદારો તેમજ સોનગઢ માજી સૈનિક સંગઠનના પ્રમુખ શ્રી વિજયભાઈ ગામીત તથા ગામના પટેલ શ્રી કિરણભાઈ ગામીતની આગેવાનીના પાથરડા ગામમાં વીરતા, શૌર્ય અને પરાક્રમ માટે રાષ્ટ્રપતિ શ્રીમતીના હસ્તે શૌર્યચક્ર પુરસ્કારથી સન્માનિત થયેલ કોન્સ્ટેબલ શ્રી મુકેશ ગામીતને પાથરડા એસઆરપી સ્કૂલ ખાતે કાર્યક્રમ યોજી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાન એવા માજી સાંસદ શ્રી અમરસિંહ ઝેડ ચૌધરી, ઉકાઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સૂર્યવંશી સાહેબ તથા પ્રકૃતિ પ્રેમી વિજેશ ગામીત તેમજ આજુબાજુના ગામના સરપંચો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો તથા શાળાના બાળકોની હાજરીમાં સન્માન સમારંભ યોજી વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. શૌર્યચક્ર સન્માનિત કોન્સ્ટેબલ મુકેશભાઈ ગામીતે યુવાનો તથા શાળાના બાળકોને પ્રોત્સાહિત કરતા વીરતાનો પરિચય આપતા પોતે કેવી રીતે આતંકવાદીને ઠાર કર્યો હતો તે અંગે વિસ્તૃત માહિતી આપી કાર્યક્રમમાં ઉપસ્થિતોને અચરજ પમાડ્યા હતા.
એ બધું એ લોકો પાસે હોય છે અને એ લોકો ફોર્સ, આપણા જે ફોર્સના લોકો છે તેમજ સિવિલિયનો, એ લોકોને પણ નુકસાન પહોંચાડવાનું કામ કરે છે. તો હું ત્યાં વેલીક્યુટી જે છે, અમારી વેલીક્યુટી એક ક્વિક એક્શન ટીમ છે, હું તેમાં બે હજાર એકવીસ વીસમાં ત્યાં હું ગયો હતો શ્રીનગરમાં. તો અમે ઓપરેશન, એક ઓપરેશન હતું જે અમે લોન્ચ કર્યું અને એક ગામનો એરિયા, મતલબ જે સિટી છે શ્રીનગરની સિટી, તે તેની સાઈડ બહારની સાઈડે એક ઘરમાં આતંકવાદીઓ આવેલા હતા અને ખબર એવી હતી કે ત્યાં આતંકવાદીઓ લગભગ ચાર પાંચની સંખ્યામાં છે એ એવી અમને ખબર મળી અને અમે અમારા જે અધિકારીઓ દ્વારા તેમજ જે અમારો જે ત્યાંનો સિવિલ સ્ટાફ છે પોલીસનો, એસઓજી જે કહેવાય છે, એમની જોડે અમે કમ્બાઈન ઓપરેશન કરતા અને અમે એ જે અમને ખબર મળી એ તમે એ તરફ અમે નીકળ્યા. અમે જે જગ્યા પોઈન્ટ મળ્યો અમને કે આ જગ્યાએ આ ગામમાં આતંકવાદી આવેલા છે, તો અમે ત્યાં જઈએ છીએ અને તરત ફાયરિંગ સ્ટાર્ટ થાય છે. એ ફાયરિંગ એવું ત્યાં એટલો રિસ્ક હોય છે કે અમે કેમ્પથી બહાર નીકળ્યા એટલે પાછા રિટર્ન આવશું કે નહીં આવશું એનો નવ્વાણું ટકા ચાન્સ હોતો નથી. અને ગોળી એવી વસ્તુ છે કે જે ક્યારે ક્યાંથી નીકળે ને ક્યાંથી ક્યાં વાગે એનો કંઈ ભરોસો નહીં. ફોર્સમાં રહેવું એ અઘરું તો છે જ, પણ તો દેશ માટે કંઈક કરવું એ બહુ મહત્ત્વની વાત છે.
તો હું તે દરમિયાન હું શ્રીનગરમાં આ ફાયરિંગ થાય છે અને મિલિટન્ટ જે છે પોતે ફાયરિંગ કરીને પછી ત્યાં છુપાઈ જાય છે, પણ એ છુપાઈ અમારા જે જે ઘેરાવામાં આવી જાય છે અને એને અમે શોધીએ છીએ, પરંતુ એ મળતો નથી. છેલ્લે ઘરમાં એ પોતાનો અંધારામાં એ છુપાવ કરીને બેસે છે અને અમે જે ટાઈમે સર્ચિંગ માટે અંદર જઈએ છીએ તે ટાઈમે ત્યાં એકદમ એ મારી સામે જ આવી જાય છે અને એ ફાયર કરે એ પહેલાં હું નજીક, એકદમ બહુ જ નજીક એની પાસે હોવાથી હું એનો જોઈ લઉં છું અને જે ફાયર કરે એ પહેલાં હું એનું વેપન પકડીને હું સાઈડ પર કરી દઉં છું. એટલે એ મારા સાથી જે હતા અભિયા, એમનો પણ હું બચાવ કરું છું અને પોતાનો પણ બચાવ કરું છું, પરંતુ તો છતાં એ પોતાનો બચાવ કરવા માટે પોતાનો બચાવ કરવા માટે એનો જે ગ્રેનેડ કે છે, બોમ્બ કે છે આપણે દેશી ભાષામાં, તો એ બોમ્બ ગ્રેનેડ ફેંકે છે અને ભાગી જાય છે. ગ્રેનેડ ફાટે છે, પણ તો છતાં એનું નુકસાન અમે જોતા નથી કે અમને વાગ્યું નહીં વાગ્યું એ જોતા નથી. અને જેમ આતંકવાદી મને ધક્કો મારીને નીકળે છે, બારી બારીમાંથી કૂદકો મારીને નીકળે છે, તો છતાં અમે એની પાછળ હું જાઉં છું અને એના પર હું ગોળીબારીથી હું એને ત્યાં જ મારી દઉં છું. આ રીતે તેને આતંકવાદીઓનું માર્યો એ બદલ આ સન્માન રાષ્ટ્રપતિ દ્વારા જે દ્રૌપદી મુર્મુ મેડમ છે એમના દ્વારા આપણા દિલ્હી રાજભવનમાં ત્યાં સન્માન મળ્યું. અને આજે આપણા તાપી જિલ્લા સોનગઢ અહીંયા પાથરડા મુકામે અહીંયા પણ મને સન્માન જે કર્યું તે બદલ હું સર્વનો, આપ સર્વનો, બાળકોનો, વડીલોનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.